સૂરજ પર સવાર થઈને આવ્યો કાળઝાળ ઉનાળો, પરસેવે નિતારતો જાણે કોઈ જોગી જટાળો. જળતળ સુકાયા ને પંખીઓએ ભર્યો ઉચાળો, વન વેરાન જન પરેશાન તાપમાં થયો ઉછાળો. અગનઝાળ વર્ષાવતો આવ્યો ઉનાળો, આવ્યો ઉનાળો. નમસ્કાર દર્શક મિત્રો, હોળી અને ધૂળેટી આપે દિલથી મનાવી હશે. આપણા દેશની પરંપરાઓ ખૂબ જ રસપ્રદ છે. પર્વની ઉજવણીમાં અનેક વિવિધતાની સાથે સાથે હોલિકા દહનના સમયે કરવામાં આવતા આગામી વર્ષના વર્તારાઓ પણ સૌને વિસ્મિત કરી દે તેવા હોય છે. શું આપ જાણો છો કે હોલિકા દહનના સમયે ઉઠતી જે જ્વાળાઓ હોય છે એ જ્વાળાઓને જોઈને આખા વર્ષના વરસાદ અને ગરમી અંગેના પણ ભવિષ્ય ભાખવામાં આવે છે? અને આ વખતે તો ઉનાળો અસહ્ય રહેવાની વાત એ ભવિષ્યવેત્તાઓએ કરી છે અને સાથે સાથે હવામાન શાસ્ત્રીઓએ પણ કહી છે. આમ જોવા જઈએ તો ફેબ્રુઆરી માસમાં જ આપણે ત્યાં પડેલી ગરમીએ 122 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો હતો અને હજી માર્ચ મહિનો પૂરો થયો નથી અને આજે જ અત્યારે જ્યારે આ વાત કરી રહ્યા છીએ ત્યારે અમદાવાદમાં ગરમીનો પારો 40 ડિગ્રી ઉપર પહોંચી ચૂક્યો છે. જી હા, ઉનાળો આવી ગયો છે. ઉનાળાની ઋતુ એટલે પરસેવાના રેલા, આળસના કારણે કામના ઠેલા, ભૂખ લાગે ત્યારે પણ ખાવાની ઈચ્છા ના થાય અને પાણી પ્રત્યે વિશેષ લગાવ જાગે. વળી સ્વાસ્થ્યને લગતી નાની મોટી સમસ્યાઓ તો ખરી જ. આ બધાથી બચવા માટે થોડી સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે અને એટલા માટે જ આજે જિંદગી કાફેમાં આરોગ્ય અંગેની મહત્વની વાતો કરીશું. ગરમીથી બચવા શું કરવું આ વિષય અંગે જાણકારી આપવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આયુર્વેદના ડૉક્ટર પ્રાર્થનાબેન મહેતા અને ફિઝિશિયન ડૉક્ટર યોગેશભાઈ ગુપ્તા. આપ બંને મહાનુભાવોનું દૂરદર્શન સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
સૌ પ્રથમ સવાલ ટૂંકમાં બંને જણા માટે એ જ પૂછીશ કે આટલી વહેલી આટલી બધી વધારે ગરમી કેમ શરૂ થઈ ગઈ, એનું કંઈ કારણ પ્રાર્થનાબેન?
ના, ઘણા બધા પરિબળો કારણભૂત હોય છે, છતાં પણ દરેકે દરેક એક મોસમનો આગવો મિજાજ હોય છે.
હા. હમ હમ
એમાંય ક્યારેક જેમ કે શિયાળામાં ફૂલ ગુલાબી ઠંડી, ક્યારેક કડકડતી ઠંડી, ક્યારેક માવઠું, એમ આ વખતે ઉનાળાએ એક આગવો મિજાજ અગાઉથી જ એણે પોતાએ ફેલાવેલો છે.
હમ હમ
અને દરેકે દરેક મોસમમાં જેમ કે ગરમી નહીં પડે તો પછી વરસાદ પણ નથી જવાનો, એટલે ગરમી પડવી એટલી જ જરૂરી છે. હા, પણ એની તકેદારી રાખવી પણ એટલી જ જરૂરી છે.
બિલકુલ. ડૉક્ટર, તમારા હિસાબે ગરમી વહેલી વધવાનું કંઈ કારણ?
ગરમી વહેલી, સાચું કહું બેન તો આ વર્ષની નથી વાત, પણ છેલ્લા 10-12 વર્ષથી તો આપણે જોતા જ આવ્યા છીએ કે ફેબ્રુઆરીના શરૂઆતથી જ ગરમી પડવાની સ્ટાર્ટ થઈ જાય.
હા
તમે હમણાં જ કીધું કે આપણે રેકોર્ડ તોડ્યો અને વચ્ચે થોડોક કદાચ આપણને થોડોક આરામ મળ્યો હશે ગરમીથી, પણ ઓવરઓલ જોવા જાઓ તો અર્બનાઇઝેશન એન્ડ કોન્ક્રીટ જંગલ જે બનતું જાય છે આપણા દેશની અંદર કે આખા દુનિયાની અંદર, જે રીતે સીનું સ્તર ઘટતું જાય છે, જે રીતે બરફ ઓગળતો જાય છે, એ રીતે તમે જુઓ ઓઝોન લેયર, આ બધી વાતો આપણે ગ્લોબલ વોર્મિંગની તો કરીએ જ છે, પણ મારું માનવું છે કે આગલા 10-12 વર્ષની અંદર વિન્ટર એટલો નાનો રહી જશે કે કદાચ અઠવાડિયું 10 દિવસની અંદર વિન્ટર આવે ને તો આપણે એની ઉજવણી કરીશું કદાચ અઠવાડિયું, અને summer જ કોન્સ્ટન્ટલી રહેશે.
હા, માવઠું પડવાના કારણે. હમ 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 હમ
એટલે I think we are going towards a change, global warming, અને આઈ ડાઉટ કે આનાથી હવે પાછા આપણે વળી શકીશું આ દુનિયાની અંદર.
આઈ એમ ઓપ્ટિમિસ્ટ. આશા રાખીએ કે ડૉક્ટર સાહેબે જે કીધું એવું ન થાય અને આપણી પૃથ્વી સચવાઈ જાય. ડૉક્ટર સાહેબ, વાત એવી ખાસ કરવી પડે કે ઉનાળાની શરૂઆતથી જ આકરી જ્યારે ગરમી પડી રહી છે અને હવામાન વિભાગે પણ હીટવેવની આગાહી કરી છે. આ હીટવેવ એટલે શું, અમારા દર્શક મિત્રોને જણાવશો?
સો સામાન્ય ભાષામાં હીટ વેવ એટલે ગરમી અને વેવ એટલે જેનો પારો બહુ જ વધી ગયો હોય અને એના કારણે જ્યારે એ આપણા ધરતી પર જે લિવિંગ બીન્સ છે, એ પછી માનવ હોય કે પછી જાનવર હોય કે કોઈ પણ જનાવર હોય, એના શરીર ઉપર, એના જીવન ઉપર જ્યારે એ અસર કરી જાય ત્યારે એને એ લોકો હીટ વેવનું નામ આપતા હોય છે મોટા મોટા રીતે.
હમ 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 હમ
એ પછી ટેમ્પરેચર ઇમ્પોર્ટન્ટ નથી, પણ 40 ડિગ્રી, 42 ડિગ્રી, 45 ડિગ્રી અને એ 2 દિવસ મિનિમમ 2 ડેઝ એ લોકો કહેતા હોય છે.
હમ
એ 2 દિવસથી વધારે જ્યારે ચાલતું હોય કે 2 દિવસ જેટલું ચાલતું હોય, બોડી પર એના અસર હેલ્થ રિલેટેડ બહુ જ વધારે થતી હોય અને એ ગાળામાં આખા દુનિયાની અંદર કે જ્યાં હીટવેવ ચાલતું હોય ત્યાં હીટ રિલેટેડ ડેથ બહુ થતી હોય, એને એ લોકો હીટવેવનું નામ આપતા હોય છે.
હમ હમ હમ
એટલે એ ગાળા દરમિયાન કે એ સમયગાળા દરમિયાન તો લોકોએ બહુ જ સાવચેતી રાખવી જરૂરી હોય છે.
હમ હમ જી, આ આપણે ચર્ચા ચાલુ રાખીશું. દરમિયાન જંબુસરથી એક દર્શક મિત્ર જોડાયા છે, ગોરધનભાઈ. જી ગોરધનભાઈ, આપનો સવાલ પૂછશો.
નમસ્કાર બેન,
નમસ્તે.
હું જંબુસર તાલુકાના સીગામથી બોલું. બેન, પ્રશ્ન એવો છે કે આ ગરમીની ઋતુમાં પાણી વધારે પીવારે છે, તો સગર્ભા બહેનોને કેવા ખોરાક ખાવા જોઈએ કે જેથી પાણી ઓછું પીવાય ને બાળકનું પોષણ પણ થાય?
જી. હમ ડૉક્ટર સાહેબ, તમે આ સવાલ લેવા માંગશો?
સો આ સવાલની અંદર તમારા બે વસ્તુ છે. એક, તમે કીધું કે પાણી વધારે પીવું પડતું હોય છે ગરમીનો મહિનો હોય ત્યારે, અને તમે બીજું સગર્ભા બેન માટે વાત કરી. હવે ફ્રેન્કલી સ્પીકિંગ, કોઈ પણ ઋતુ હોય એ પ્રમાણે જ પાણી પીવું પડે, એ પછી ગરમી હોય, ઠંડી હોય. અને પ્રેગ્નન્ટ લેડીઝ માટે તો બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ગરમીના ઋતુની અંદર પાણીનો પ્રવાહ વધારે જ રાખે. એની સાથે એમનો ખોરાક સાચવવો બહુ જરૂરી છે. એટલે તમારો કદાચ આશ્રય સવાલનો એ હશે કે પાણી બહુ પીવાઈ જાય તો ખોરાક ઓછો થશે, એવું તમે કદાચ માની રહ્યા છો. પણ મારું માનવું છે કે લિક્વિડ ડાયટ વધારે લઈ શકે પ્રેગ્નન્ટ લેડીઝ. એની અંદર એ લોકો જ્યુસીસ વધારે લઈ શકે, એની અંદર એ લોકો સૂપ્સ વધારે લઈ શકે. આપણા દેશની અંદર તો એવા વિવિધ કલ્ચર્સ છે જેની અંદર આપણે દાળો બધી અવેલેબલ છે, એટલે એનો આપણે સૂપ પી શકીએ. આપણે તો ઓસામણ બી આપણા ત્યાં બહુ જ બનતો હોય છે રાઈસનું, એટલે એનું બી લિક્વિડ આપણે લઈ શકીએ. એટલે તમારા મારફતે હું પ્રેગ્નન્ટ લેડીઝને કહીશ કે પાણી ઓછું પીવો એટલા માટે નહીં પીવાનું કે મારે ખોરાક વધશે. પાણી તો તમારે લેવું જ પડશે, કેમ કે તમારા બાળકને બી પાણીની જરૂર છે. કેમ કે એ વખતે જ્યારે ગરમી ચાલતું હશે ત્યારે તમારા બોડી પર નહીં પણ તમારા બાળકની બોડી પર બી અસર કરી શકે. એટલે પાણીનો પ્રવાહ તો વધારે જ રાખવાનો છે. સારો ખોરાકનો ડેફિનેશન લિક્વિડ વધારે હોવું જોઈએ, સાત્વિક ખોરાક વધારે હોવો જોઈએ, બહારનો ખોરાક એટલે કે જંક ફૂડ્સ વધારે ના હોવો જોઈએ. ફ્રૂટ્સ છે, સલાડ છે, મેં કીધું એ પ્રમાણે દાળો છે, જ્યુસીસ છે, સૂપ છે, એ બધું વધારે લેવું જોઈએ. નારિયેળ પાણીનો પ્રવાહ તમે વધારે લઈ શકો. એવી રીતે જ આપણે ડ્રાયફ્રૂટ્સ બહુ બને છે, મખાના બી હવે મળતા થયા છે. આ બધાનો પ્રયોગ તમે વધારે કરી શકો. અને એક વસ્તુ જે બીજી વસ્તુ પ્રેગ્નન્ટ લેડીઝની પણ બધા કરી શકે એ છે ચિયા સીડ્સ, ઓર એલ્સ આપણે ત્યાં તકમરિયા મળે છે. એને તમે જ્યારે પાણીમાં બોળો ત્યારે એ 10 જ મિનિટની અંદર ફૂલી જતા હોય છે. અને તમે દિવસનો પહેલો લીટર જો એ પાણી પીવાનું રાખો ને તો તમે હીટ વેવ્સથી ક્યારે પણ હેરાન પરેશાન નહીં થાઓ.
એટલે તકમરિયા બોડી માટે કુલિંગ ઇફેક્ટ આપે છે એમ?
યસ, જે તકમરિયા છે કે બાવચી છે એ એકચ્યુઅલી ઠંડી વસ્તુ કહેવાય આપણા બોડી માટે.
હા,
એટલે જેમ જ એ બોડીમાં જાય એટલે તમારા બોડીના ટેમ્પરેચરને શોષી લેતું હોય છે, એટલે તમને ઠંડક આપતું હોય છે.
બરાબર બરાબર.
એટલે ખાલી ને ખાલી હીટ વેવ માટે નહીં, પણ જે લોકોને એસિડિટી રહેતી હોય, જે લોકોને ગેસ બહુ બનતો હોય, જેમને પેટની ઘણા બધા વિકારો હોય, એ લોકો માટે પણ આ ઘણી જ સારી વસ્તુ છે.
હમ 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 બરાબર. આ અંગે આયુર્વેદ શું કહે છે ડૉક્ટર પ્રાર્થનાબેન?
હા, બહુ સરસ. સાહેબની વાત સાથે હું એકદમ સહમત છું, કેમ કે તકમરિયા એક એવું અનમોલ આપણું ઔષધિ પણ કહી શકાય કે જે લોકોને આ ઉનાળાની ગરમીથી બચવું હોય અને તજા ગરમી હોય એ લોકોને પણ, અને એની કોઈ આડઅસર નથી હોતી.
હમ હમ હમ
એને તમે દૂધ સાથે પણ લઈ શકો અને પાણી સાથે પણ લઈ શકાય છે. એને તમે 10-15 મિનિટ કે એકાદ કલાક પલાળી દો પાણીમાં અથવા તો દૂધમાં, પછી ફૂલી જતા હોય છે.
હમ હમ
તો તકમરિયા બેસ્ટ છે. આ સાથે સાથે ઉનાળાની ગરમીથી બચવા માટે નાળિયેરનું પાણી, લીંબુનું શરબત, ફાલસાનું શરબત, કોકમનું શરબત અને મોળી છાશ. આયુર્વેદે ખટાશવાળી દહીં કે ખાટી છાશની ના પાડી છે, પણ એકદમ તાજી મોળી છાશ, એમાં પણ જીરું ને સિંધવ નાખીને જો લેવામાં આવે તો ખૂબ જ સારો એવો ફાયદો થતો હોય છે.
હમ હમ
અને આપણા રસોડામાં પણ એવી ઘણી બધી ઔષધિઓ હોય છે, જેમ કે આમળાનું શરબત પણ બેસ્ટ કહ્યું છે. તો શિયાળામાં જે આમળા આવ્યા હોય એને તમે સુકવણી કરીને રાખી મૂકો અને આમળાનું જો શરબત લેવામાં આવે તો પણ ખૂબ જ સારો એવો ફાયદો થતો હોય છે. કાળી દ્રાક્ષ અને વરિયાળીને રાત્રે પલાળી દો, સવારે મસળીને પી જાઓ, તો એનાથી પણ તમને ગરમીથી રાહત થતી હોય છે. અને એક બીજો સરસ આયુર્વેદના સંહિતા ગ્રંથોમાં આયુર્વેદના ઋષિમુનિએ બતાવેલો એક નુસ્ખો બતાવું તો મેથીના જે સુકાયેલા પાંદડા હોય તો એ પાંદડાને તમે પાણીમાં પલાળી દો અને પછી એ મેથીના સુકેલા પાંદડાને પાણીમાં પલાળીને મસળીને એ પાણી પીને જો એક્ઝામમાં બાળકોને આપણે મોકલીએ કે કોઈને પણ જ્યારે વડીલો બાળકો કે જો બહાર જવાનું હોય, તડકામાં જવાનું થાય, તો એનાથી લૂ નથી લાગતી.
હમ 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 હમ
અને પ્રેક્ટિકલી મેં આ જોયેલું છે કે મારા ઘરમાં પણ મેથીના જ્યારે દીકરાઓને એક્ઝામ હોય તો સુકાયેલી મેથી એને પાણીમાં એકાદી ચમચી સુકાયેલી મેથી, આ મેથીના પાંદડા, દાણા નહીં, મેથીના પાંદડાને પાણીમાં પલાળી દો અને પછી એ જો વાપરવામાં પીવામાં આવે ને તો લૂ નથી લાગતી.
હમ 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 હમ
અને સાથે સાથે કાંદા કેરીનું કચુંબર એ પણ લૂ સામે પ્રોટેક્શન આપે છે લંચના સમયે. અને કેરીનો બાફલો, જે લોકોને લૂ લાગવાથી બચવું હોય તો, કેમ કે એક્ઝામના સમયમાં જ ગરમી વધી રહેતી હોય છે, એક બાજુ 10મા ધોરણની 12મા ધોરણની એક્ઝામ ચાલુ હોય છે, તો જ્યારે કેરીના બાફલો કે કેરીનું શરબત આ બધું ખૂબ જ ઉપયોગી નીવડતું હોય છે. અને આયુર્વેદમાં તો કહ્યું જ છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા. તમને ગરમીથી બચવા માટે શું શું કરવું, એનું આખું આહારનું, વિહારનું અને કેવી રીતે શું ખાવું, કેટલું ખાવું, કેટલા પ્રમાણમાં ખાવું, આ બધું જો એનું નિયમિત રીતે વિધિવત પાલન કરવામાં આવે ને તો આવા કાળઝાળ ગરમીમાં પણ આપણા આરોગ્યને ઊની આંચ પણ આવતી નથી.
હમ બિલકુલ બિલકુલ, બહુ સાચી વાત કહી બંને ડૉક્ટરોએ. લૂની વાત કરી. હવે આટલી બધી કાળઝાળ ગરમીની જો જ્યારે વાત કરતા હોય ત્યારે ઘરની બહાર નીકળવાનું તો કોઈને મન જ ના થાય, પણ નોકરી ધંધો હોય કે વિદ્યાર્થીઓને સ્કૂલ કોલેજમાં જવાનું હોય એટલે ઘરની બહાર તો એમને નીકળવું જ પડે. ત્યારે આ આપે જે વાત કરી ડૉક્ટર કે લૂ લાગે, એ લૂ લાગે ત્યારે શું થાય, એના લક્ષણો કેવા હોય એ દર્શક મિત્રોને કહી શકો?
સો સિમ્પલ ભાષામાં છે ને, મેડિકલ સાયન્સની અંદર આ આખા હીટના જે સાયન્સ છે કે હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ છે ને, એને ચાર ભાગમાં ડિવાઈડ કરવામાં આવ્યા છે અને એનાથી જ આપણને ઘણી બધી સિમ્ટમ્સ ખબર પડી જશે.
ઓકે. હમ
સૌથી ઇમ્પોર્ટન્ટ છે હેલ્થનું એક્ઝોશન, એટલે હીટ એક્ઝોશન.
હમ
હીટ એક્ઝોશન એટલે સિમ્પલ ગ્રામર લેંગ્વેજ છે કે તમને ગરમીના કારણે તમારા બોડી પર એનો થાક લાગવો, એટલે તમને થાક લાગે, તમારું બોડી નબળું લાગે, તમને વીકનેસ ફીલ થાય, તમને કોઈ કામ કરવાની ઈચ્છા ના થાય, તમને કન્સન્ટ્રેશનનો અભાવ લાગે, તમને ઈચ્છા હોય કામ કરવાની પણ પછી એમ થાય કે ચલો ને છોડો ને, ઠંડીના અંદર આપણે સૂઈ રહીએ.
હમ ઓકે. હમ
આ બધી વસ્તુઓ જે થાય છે ને એને હીટ એક્ઝોશનમાં મૂકવામાં આવે છે. બહુ simple mild form of heat, લૂ લાગવું તમે કહી શકો.
હમ હમ
જ્યારે એ વસ્તુ આગળ વધે ત્યારે હીટ ક્રેમ્પ્સ આવે.
હવે હીટ ક્રેમ્પ્સ એટલે તમારા બોડીમાં પાણીનો પ્રવાહ ઓછો થવા લાગ્યો હોય, ડિહાઇડ્રેશન સેટ થયું હોય, બોડીમાં પાણી ઓછું થઈ ગયું હોય, ત્યારે આપણા જે મસલ્સ છે, આપણા જે જોઈન્ટ્સ છે, એના પર એની અસર થાય.
હમ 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 આપણે જેને કહીએ નસ ચડી ગઈ.
નસ ચડી ગઈ એટલે તમે એને કળતર કહી શકો, નસ ચડી ગઈ કહી શકો, તમારા હાથ પગની અંદર સ્પાઝમ થવાનું કહી શકો.
બિલકુલ.
એટલે હીટ ક્રેમ્પ્સ થાય, which is a second sign કે બોડીમાં હવે પાણી ઓછું થઈ રહ્યું છે.
હમ
ત્રીજું આવે હીટ સિન્કપી, એટલે કે તમારું પાણી એટલું બધું ઓછું થયું છે, તમારા બોડીમાં સોલ્ટ એટલું બધું ઓછું વધતું થયું છે કે તમારા બ્રેન પર એની અસર થઈ.
હમ હમ હમ
એટલે તમે હીટની અંદર જ્યારે તમે કામ કરતા હો, વધારે પડતું કામ કરાઈ ગયું હોય તો તમે બેભાન થઈ શકો. સિન્કપી એટલે તમે પડી ગયા, પડી ગયા એટલે તમારો પગને તમે ઊંચું કરો, થોડું પાણી છાંટો એટલે માણસ પાછો હોશમાં આવે.
ઓહો.
So this is the third form of heat issues.
હમ હમ
છેલ્લું આવે છે હીટ સ્ટ્રોક, એટલે કે એકચ્યુઅલી જ્યારે બ્રેન પર ડેફિનેટ મોટી અસર થાય અને એ આડું અવળું બોલે, કાં તો એને આંચકી આવે, કાં તો પછી એ ડ્રાઉઝી સ્ટેટ એટલે કે ઘેનમાં થતા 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 એ કોમામાં જાય.
ઓ. હમ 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 ઓ.
આ બધા પાર્ટ્સ હીટની અંદર આ ચાર ભાગમાં તમે ડિવાઈડ કરો તો મોટા ભાગે તમે હીટનું બધું જ આમાં સિમ્ટમ્સ આવી ગયા.
પણ એમાં ઘણી વખત ડૉક્ટર, આપણે છાપામાં બી એવું વાંચતા હોઈએ છીએ કે ગરમીના કારણે કોઈ વ્યક્તિએ એનો જીવ ગુમાવ્યો.
So that is where it happens કે એમાં થાય શું કે એકચ્યુઅલી આખો સોર્સ શું? પાણી.
હમ
જ્યારે તમારા ઘરની અંદર ગેસ પર તમે 5 લીટર પાણી બી મૂકો અને ગેસ ઓન કરી દો ફૂલમાં, તો 1 કલાક 1.5 કલાકની અંદર તપેલીમાંથી પાણી બધું બાષ્પીભવન થઈ જાય.
હા હા. હમ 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 હમ
તો તમારા બોડીની અંદર 80% પાણી છે. જ્યારે તમે ગરમીમાં અતિશય કામ કરતા હો, તમે પાણી બરોબર ના પીતા હો, તમે ધ્યાન ના રાખતા હો, તમે ગરમીમાં જાજા જ કરતા હો, તમને જરૂર ના હોય તોય તમે ગરમીમાં હો, તો તમારા બોડીનું પાણી ખતમ થવાનું જ છે, એનું રિપ્લેસમેન્ટ નથી થઈ રહ્યું.
હમ
હવે પાણી જ્યારે જતું રહે ત્યારે મસલ્સ તમારા વીક પડે, એટલે મસલ્સ તમારા ડેમેજ થાય, એની અંદરનું જે ડેમેજ છે એ પોઈઝનમાં કન્વર્ટ થાય, એ જાય તમારી કિડની તરફ, એટલે તમારી કિડની બ્લોક કરે.
હમ હમ ઓહો હો હો.
તમારા બ્રેનની અંદર પાણી, એટલે તમારું બ્રેન તમે જુઓ ને તો એક એકદમ સોફ્ટ સ્પંજ જેવું છે, એની અંદરનું પાણી ઓછું થાય એટલે તમારા દ્રાક્ષ ક્યારે જ્યારે પાણી ખેંચી કાઢો દ્રાક્ષમાં ત્યારે શું થાય?
હમ
આખું દ્રાક્ષ લપસી પડે, ચીપડાઈ જાય, તો તમારા બ્રેન પર એની અસર થાય ત્યારે તમને આંચકી આવીને કોમામાં જવું બહુ જ કોમન છે.
સુકાઈ જાય, ચીમડાઈ જાય, ચીમડાઈ જાય.
એટલે આ બે વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
હમ
જ્યારે એ થાય કોઈ પણ દર્દીની અંદર ત્યારે એમને બચાવવા માટેનો સમય બી અમારા જોડે બહુ જ ઓછો હોય છે. એ દર્દી અમારા જોડે પહોંચે, તાત્કાલિક અમે અતિશય વધારે પ્રમાણમાં એને પાણી આપીએ, જરૂર પડે ડાયાલિસિસ કરીએ, ત્યારે જઈને કદાચ 100માંથી 10ને બચાવી શકીએ છીએ.
હમ હમ ઓહો.
સો હીટ સ્ટ્રોક સુધી પહોંચી જાઓ તમે, જ્યારે તમારી કિડની અને બ્રેન પર અસર થાય ત્યારે એમાંથી તમારે બહાર કાઢવું નીકળવું બહુ જ અઘરું હોય છે.
હમ પણ એ રિવર્સિબલ છે ખરું?
It's reversible, પણ એ રિવર્સિબલ ઇન વે કે તમારી જીવન બચાવી શકે, પણ તમને ડેમેજ છોડી જાય, તમારી કિડનીને અસર છોડી જાય, તમારા બ્રેન પર અસર છોડી જાય, તમારા મસલ પર અસર છોડી જાય.
પણ કોઈ આડઅસર રહી જાય, આડઅસર રહી શકે.
સો એ તમે રિવર્સિબલ એમ કહો તો જીવન બચી ગયું, પણ જીવન જીવવા માટેની આગળની ક્વોલિટી તમારી જતી રહે.
જી જી.
સો એક સિમ્પલ વસ્તુનું લેંગ્વેજ છે કે પાણીનો પ્રવાહ વધારે રાખવું, ના જરૂર હોય ત્યારે હીટમાં ના જવું, અને જ્યારે જવું પડે ત્યારે પ્રોપર કપડાં પહેરવા.
બિલકુલ બિલકુલ. હમ હમ
તમારે એવું હોય તો ટાવલ ઉપર પાણી નાખીને તમારા માથા પર મૂકી રાખો, તમે પાણીની બોટલ તમારા જોડે કોન્સ્ટન્ટલી રાખો, બેને તખમરિયાનો જે યુઝ કીધો એવા તખમરિયાવાળું પાણી સાથે લઈ જાઓ, લીંબુનું પાણી સાથે લઈ જાઓ, તો પણ તમે કદાચ આ વસ્તુથી બચી શકો એમ છો.
હમ હમ ડૉક્ટરે જેમ કીધું એને એક જ વાક્યમાં કહીએ તો precaution is better than cure. એટલે તમારે સારવાર સુધી ના પહોંચવું હોય તો એની માટેની બધી જ તકેદારી સાથે રાખો.
ચર્ચા આગળ વધારી તે પહેલા ભાવનગરથી એક દર્શક મિત્ર જોડાયા છે, ચંદુભાઈ. જી ચંદુભાઈ, આપનો સવાલ કહેશો?
હલો.
હા જી, બોલો ભાઈ.
મને ઉનાળો આવે ને એટલે બહુ ગરમી થાય છે અને શરીરે ખંજવાળ બહુ આવે છે અને ડાયાબિટીસ બહુ વધી જાય છે.
હમ હમ ઓકે, આ સવાલ આપ બંને ડૉક્ટર પોતપોતાની રીતે આપી શકશો. જી.
સો એમણે બે વસ્તુ કીધી આપણને કે જ્યારે ગરમી વધે ત્યારે એમને ખણ બહુ આવે છે.
હમ
હવે તમને એક સિમ્પલ ભાષામાં કહું કે હોલિકા દહન જ્યારે થાય ને ત્યારે મેડિકલ સાયન્સની અંદર એવા ડેટા છે કે માર્ચ મહિનામાં હોળીના દિવસ પછીથી એના આગલા 1-1.5 મહિના સુધીમાં તમારા બોડીની અંદર અર્ટિકેરિયા નામની એક બીમારી, જેમાં ચાઠા ચપકા થવા અને ખણ આવી, એ બહુ જ કોમનલી બહુ જ બધા લોકોમાં જોવા મળે છે.
હમ હમ અને ગરમીના કારણે જ છે.
ગરમીના કારણે તમારા બોડીમાં એવા ચેન્જીસ આવતા હોય છે જેના કારણે તમારા બોડી પર આ સિસ્ટમ ઊભી થતી હોય છે. એટલે એમાં ખણ આવી બહુ જ કોમન છે.
હમ
ઘણાને પરસેવાના કારણે બી ખણ આવી શકે, ઘણા બધાને બીમારી ડ્રાય સ્કિન થઈ જાય એના કારણે બી ખણ આવી શકે. પણ આ એક અર્ટિકેરિયા નામની બીમારી છે જેને આપણે સ્થિતિપ્રીતિ કહીએ છીએ, I think આયુર્વેદામાં
હમ
હા, શીળસ.
કહીએ છીએ, એના કારણે આ થતું હોય છે.
હમ હમ
એમણે બીજો પાર્ટ કીધો કે ડાયાબિટીસ બહુ વધી જાય છે.
હમ
હવે ડાયાબિટીસ બહુ વધી જવાના એમના કેસની અંદર કારણ કદાચ એવું હોઈ શકે કે પાણી ઓછું પીવાના કારણે, યુરિન ઓછો થવાના કારણે, યુરિન ઇન્ફેક્શન થવાના કારણે સુગર વધતો હોય, કાં તો પછી એ જે એમને ખણ કીધી એ ખણમાં કદાચ કોઈ ડૉક્ટર એમને દવા કોઈ એવી આપતો હોય જેના કારણે એમનું ડાયાબિટીસ વધતો હોય.
અચ્છા. હમ
પણ આ સ્ટુડિયોમાં બેસીને એમને ડાયાબિટીસ કેમ વધે છે એને ગરમી જોડે જોડવું, એને ગરમીને આપણે જવાબદાર ગણવું એ મને લાગે થોડું વધારે પડતું હશે.
હમ એ કહેવું અઘરું છે.
ડૉક્ટરને મળવું જોઈએ અને એના પ્રમાણે એની સલાહ લેવી જોઈએ.
જી, પ્રાર્થનાબેન, આપ કંઈ કહેવા માંગશો?
હા, બિલકુલ. કેમ કે જેમ કે સાહેબે કીધું કે હોળી ધૂળેટી પછી અર્ટિકેરિયા કે જેને આયુર્વેદમાં શીળસ કહે છે એના પેશન્ટ વધારે જોવા મળતા હોય છે.
હમ હમ
અને એટલા માટે જ આપણે હોળી ધૂળેટીમાં પલાશ એટલે કે કેસુડાના ફૂલને પાણીમાં પલાળીને નાહવાની આપણી પરંપરા છે.
હમ બિલકુલ.
તો કેસુડાનો એક આયુર્વેદિક દ્રષ્ટિકોણથી એ ગુણધર્મ છે કે એ તમારા ચામડીના રોગો સામે રક્ષણ આપે છે.
હમ
એટલે ચામડીના રોગોથી બચવા માટે અને બીજું ગરમીથી થતા રોગો જેમ કે કોઈ કોકને શીળસ, અળાઈઓ પણ કોઈને થતા હોય કે ગળ, ગુંબળ, ફોડકીઓ થવી, તો આ બધા રોગોથી જો બચવું હોય ને તો હોળીના હવે આપણી પરંપરા તો એ જ હતી કે પરંપરા પ્રમાણે આપણે જે ઓર્ગેનિક કલર જ વાપરવા જોઈએ, અથવા તો જેમ કે અત્યારે ઘણા લોકો આયુર્વેદિક દ્રષ્ટિકોણથી પાલકનું લીલો કલર બનાવીને પાલકના અમારા ઘરે એવી રીતે જ કર્યું હતું, હોળી બહુ ધામધૂમથી મનાવાતી હોય છે.
હમ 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 હા, વાહ.
તો કેસુડાના પાણીને રાત્રે પલાળી દેવાનું અને હોળીને ધૂળેટી જો એનાથી રમવામાં આવે ને તો ક્યારેય સ્કિન ઇન્ફેક્શન થતું નથી હોતું. અને આપણા જે આહાર શાસ્ત્રીઓ અને આયુર્વેદિક શાસ્ત્રીઓએ આપણી જે પરંપરા કરી છે ને એ સ્વાસ્થ્યને સૂચક છે કે આપણું સ્વાસ્થ્ય કેવી રીતે સાચવવું.
હમ બિલકુલ.
પણ આપણે લોકો પાશ્ચાત્યના રંગે રંગાઈને આપણું આયુર્વેદિકને ભૂલતા જતા આવ્યા છીએ. એટલે મારી એક એમની સલાહ છે કે જો હજી પણ કેસુડો મળતો હોય છે તો કેસુડાને રાત્રે પાણીમાં પલાળીને એનાથી નાહવામાં આવે તો પણ ફાયદો થાય. કડવા લીમડાના પાંદડાના પાણી ઉકાળીને પછી એ પાણીથી નાહવામાં આવે તો પણ ફાયદો થશે. ત્રીજું કરંજ. કરંજ ઠેર ઠેર હોય છે, પણ લોકોને ખબર નથી કે આ કરંજનું વૃક્ષ છે. તો કરંજ ઝાડના પાંદડાને તોડીને અને એ પાંદડાનું જો પલ્પ લગાવવામાં આવે તો પણ આ અર્ટિકેરિયા કે શીતપીત કે જેને શીળસ કહેવાતું હોય છે, તો એમાં પણ ફાયદો થતો હોય છે. ઘણા બધા કારણોથી એમને ખંજવાળ આવી શકે. એ સાહેબે કહ્યું એમ તમે જે ગામમાં રહેતા હોય ત્યાં ડૉક્ટરને બતાવીને પછી તમે એનો યોગ્ય ઉપચાર કરો, આપને ચોક્કસથી સારું થઈ શકે છે.
ખૂબ જ સુંદર વાત કહી પ્રાર્થના બેને કે શરૂઆતમાં જ કહ્યું હતું કે આપણા દેશની આપણી જે પરંપરાઓ છે ખરેખર ખૂબ જ રસપ્રદ છે અને દરેક સિઝનમાં આવતા ઋતુઓના ચેન્જીસ અને દરેક પર્વની સ્પેશિયાલિટીમાં આ બધા ઉપાયો મુકાયેલા હોય છે, પણ દુર્ભાગ્યે આપણે એનાથી થોડાક દૂર જઈ રહ્યા છે. ચર્ચા ચાલુ રાખીશું. દરમિયાન લીંબડીથી અમારા દર્શક મિત્ર દીક્ષિતભાઈ જોડાયા છે. જી દીક્ષિતભાઈ.
હા, નમસ્કાર.
નમસ્તે.
હા, મારો પ્રશ્ન એ હતો કે આપણે ઘણી વખત એટલી ગરમી થઈ જતી હોય છે કે જેના કારણે ઉબકા આવે એવું થતું હોય છે, તો આવું શા કારણે થતું હશે? એ ના થાય એના માટે શું કરવું જોઈએ અને જે પથારી અવસ્થામાં હોય એમને શું કાળજી રાખવી જોઈએ અને જેને બીપી હોય એને શું કરવું જોઈએ?
જી
BP, blood pressure.
જી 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 ડૉક્ટર સાહેબ.
સો તમારા એક સવાલની અંદર ત્રણ સવાલો છે. તમે કીધું ઉબકા વધારે આવું. હવે ક્યારે પણ કોઈ પણ દર્દીને જ્યારે ડિહાઇડ્રેશન થાય એટલે પાણીની અછત ઊભી થાય, એ પછી ગરમીના કારણે હોય કે સિમ્પલ ઉલટી, ઝાડા ઉલટી બી થયા હોય અને એમાં બોડીમાં પાણીની અછત ઊભી થાય એટલે સહેજે ઉબકા થઈને ઉલટી થવાનો બહુ જ કોમન વસ્તુ છે કે તમારા આંતરડાની અંદર એ તાકાત જ નથી રહેતી કે ખોરાકને નીચે ચયાપચય કરી નીચે ઉતારી શકે, એ પછી પાછું જ મારતું હોય છે, એટલે માણસને ઉબકા આવી શકે. બીજું કારણ ગરમીની અંદર ઉબકા આવવાનું કારણ બ્રેન હોય છે કે બ્રેન પર જ્યારે અસર થાય ગરમીની અને પાણીની અછત ઊભી થાય ત્યાં બ્રેનની અંદર જે ઉબકાના સેન્ટર્સ છે એ વધારે પડતા એક્ટિવેટ થઈ જતા હોય છે અને એના કારણે ઉબકા આવી શકતા હોય છે. સો સિમ્પલ ઉપાય છે પાણી. જો તમે પ્રોપર પાણી પીતા રહેશો, બેને તમને ઘણા બધા ઉપાયો કીધા છે પાણી માટેના કે લિક્વિડ માટેના, એના અને આપણા દરેકના કિચનમાં બધા ઉપાયો હાજર જ છે. પણ આપણી ટેવ છે કે બહાર જઈને શોધીએ, રેસ્ટોરન્ટમાં શોધીએ તો નહીં મળે. બેને કીધું એ તમે જો ધ્યાનથી સાંભળ્યું હોય કે ફરી પાછું રિવાઇન્ડ કરીને સાંભળશો તો બી તમને આ ઉબકા ના આવવાના કારણો મળી જશે. તમે સેકન્ડ કીધું કે જે લોકો પથારીવશ હોય છે એમના માટે શું કરવું, તો ખાલી ને ખાલી પથારીવશ નહીં પણ જેટલા લોકો વડીલો છે, 65 વર્ષની ઉપર છે, એમને તો ગરમી માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ અને સાચવી રાખવું જરૂરી છે કે એમની બોડી તો ઓલરેડી વેર એન્ડ ટેરથી નીકળતી હોય છે, એમના બોડીમાં ઓલરેડી પાણીની અછત ઊભી થયેલી હોય, એમને ઓલરેડી ઘણી બધી દવાઓ ચાલતી હોય, ઓલરેડી ઘણી બધી બીમારીઓ હોઈ શકે, ના પણ હોય, પણ એ લોકોમાં જો પાણીની અછત ઊભી થાય તો મારા કેસની અંદર કદાચ એ અછત ઊભી થવામાં કલાક થતી હશે, એમના કેસમાં 20 મિનિટમાં ઊભી થઈ જશે. એટલે એમને તો જરૂર ના હોય તો ગરમીમાં નથી જ જવાનું. એમને પોસિબલ હોય તો ઘરની અંદર ઠંડકનું વાતાવરણ જ રાખવાનું છે, પોસિબલ હોય તો પંખાનું વાતાવરણ રાખવું સારું. લોકો ઘણા બધા એસી ચાલુ કરીને બેસી જતા હોય છે, જે લોકો એસીમાં કોન્સ્ટન્ટલી રહેતા હોય અને સડનલી ગરમીમાં જાય, એ લોકોમાં હીટ સ્ટ્રોકના પ્રોબ્લેમ્સ વધારે હોય છે, કેમ કે એમનું બોડીનું ટેમ્પરેચર એટલા બધા રેપિડ ચેન્જીસથી નીકળતા હોય છે કે એ લોકો સહન નથી કરી શકતા હોતા. એટલે હું મારા દર્દી, મારા દરેક પેશન્ટને કે મારા જાણતા પહેચાનતા લોકોને કહેતો હોઉં છું કે તમારા ઘરની અંદર એસી 27 ડિગ્રીથી 30 ડિગ્રી વચ્ચે જ હોવું જોઈએ, કેમ કે that is a room temperature or a body temperature.
એટલે શોક ના લાગે જ્યારે ડિફરન્સ આવે તાપમાન.
Yes, difference of temperature જે આવે ત્યારે બોડીના સેલ્સને શોક ના લાગે.
બિલકુલ.
તો એક વસ્તુ આ થઈ પથારીવશ લોકો માટે કે વડીલો માટે. પથારીવશ લોકો માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે એમને પરસેવો બહુ થાય પથારીમાં, એટલે એમને પાછળ ભાટું પડવાના ચાન્સીસ બહુ જ હોય છે. એટલે એમને લોકોને પોસિબલ હોય તો વારે ઘડીએ તમારે પડખા ફેરવતા રહેવું જોઈએ, એમને પાણીનો પ્રવાહ વધારે રાખવો જોઈએ. એમના બોડીને તમે જેટલું બને એટલું દિવસમાં 3-4 વખત સ્પંજ કરવાનું રાખો. બેટર છે કે તમે થોડુંક સેવલોન કેવી રીતે નાખશો તો વધારે સારું. કેસુડા માટે બેને કીધું જ છે, એ બી પથારી વરસ લોકોની અંદર તમે સ્પંજ માટે યુઝ કરી શકો. સો પથારી વરસ માટે આટલું ઇમ્પોર્ટન્ટ છે. છેલ્લું તમે કીધું બીપીવાળા લોકો માટે શું કરવું. હવે બીપી જે છે ને એમ બી તમારે દવા ચાલતી જ હોય છે, પણ ગરમીની અંદર જો તમારા બ્રેન પર કે કિડની પર કે હૃદય પર અસર થઈ, એના સ્નાયુ પર અસર થઈ, તો બીપી એકલું જ નહીં, ત્રણેય ઓર્ગન ડેમેજ થઈ શકે. સો જેટલું બને એવા દર્દીઓ જે લોકો દવા લેતા હોય છે બીપીની, એ લોકોએ ગરમીને ટાળવું જોઈએ. બીપીના દર્દીઓમાં કે જે દર્દીઓમાં ડાયુરેટિક્સ એટલે કે લેસિક્સ પ્રકારની દવા ચાલતી હોય છે, જેમાં પેશાબ વધારે થાય, એવા દર્દીઓ તો ખાસ સાચવવાની જરૂર છે.
જેનાથી પેશાબ વધારે થાય. હમ
કેમ કે દિવસમાં તમે દવા લેતા હો જેમાં તમારું યુરિન વધારે થતું હોય, એટલે પાણીનો તમારો લોસ ઓલરેડી વધારે હોય, એમાં તમે ગરમીમાં જતા હો, એમાં તમે પાણી ઓછું પીતા હો, ઘણાને પાણી ઓછું પીવાની સલાહ આપવામાં આવતી હોય છે, એ લોકોમાં વધારે તકલીફ થતી હોય છે.
હમ
અને છેલ્લી વસ્તુ, જે લોકોને મેં મેક્સિમમ હોસ્પિટલમાં આવતા જોયા છે દર્દીઓને ગરમીના કારણે, એમાં સોડિયમનું પ્રોબ્લેમ સૌથી વધારે હોય છે. લોકો પાણી ઓછું પીવે, એમાં બી પાછું તમારો ખોરાક બરોબર ના હોય, એટલે બોડીની અંદર બંને વસ્તુ થઈ શકે.
હમ એટલે મીઠું ઓછું થઈ જતું હોય કે હા,
જ્યારે પાણીની અછત ઊભી થાય ત્યારે મીઠું વધે. હું સિમ્પલ એક ભાષામાં સમજાવું તો તમારા જોડે એક ગ્લાસ પાણી પડ્યું છે, એક ડોલ પાણી પડ્યું છે, અને એમાં તમે બંનેમાં એક એક ચમચ મીઠું નાખો તો તમને ખારું વધારે ગ્લાસમાં લાગશે.
અચ્છા. હમ હમ ગ્લાસ વાળું લાગશે.
એટલે મારા બોડીમાં પાણીની અછત ઊભી થશે બહુ જ વધારે, તો સોડિયમ વધારે વધશે અને એ બી તમારા બ્રેન માટે ડેમેજ છે.
બિલકુલ. હમ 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 હમ
સો આ વસ્તુ સમજવી બહુ જરૂરી છે લોકોએ કે આ ડરવા કરતાં સિમ્પલ ઉપાય જે બધા અમે બંને જણા કહી રહ્યા છીએ ને એ છે કે તમારા કિચનને ના છોડશો ને પાણીને ના છોડશો.
હમ ખૂબ સરસ વાત કહી. દરમિયાન જામનગરથી દર્શક જોડાયા છે તરલાબેન. જી તરલાબેન, આપનો સવાલ કહેશો?
હા, નમસ્તે. મારો સવાલ છે, ગરમી અને એસિડિટીથી બચવા તકમરિયા લેવાથી ઠંડા પડે તો શું કરવું?
નમસ્તે.
હા, તકમરિયા ઠંડા છે, પણ તમારી પ્રકૃતિ તમને એસિડિટી પણ થાય છે અને તકમરિયા ઠંડા પડે છે, તો તમે તકમરિયાનું પ્રમાણ ઓછું કરી નાખો.
પ્રાર્થનાબેન, આપ કહેશો? હમ હમ
અને એક બીજો ઘરેલું નુસ્ખો આપું તમને એસિડિટી માટે, તો ધાણા, આપણે જે દેશી ધાણી, ધાણા જીરુમાં જે ધાણા વાપરીએ એમાં પણ એક ધાણી આવે છે, એ તમે રાત્રે પલાળી દો અને એની સાથે વરિયાળી પલાળો. વરિયાળી ઓછા પ્રમાણમાં, 1 ચમચી ધાણી અને અડધી ચમચી વરિયાળી. તો વરિયાળી છે એ ત્રિદોષજ્ઞ છે, ત્રણેય દોષોને દૂર કરે છે. એટલે વરિયાળી અને ધાણીને રાત્રે પલાળી દો અને સવારે મસળીને પીવાનું રાખો તો તમને એસિડિટીમાં રાહત થશે. બીજો એક તમને ઉપાય આપું કે ચોખ્ખું ગાયનું દૂધ હોય તો સૌથી સારું. ગાયના દૂધ, 1 કપ ગાયના દૂધમાં 1 ચમચી ગાયનું ઘી નાખીને જો રોજ સવારે નરણા કોઠે લેવામાં આવે તો પિત્તની સમસ્યા થતી નથી. આયુર્વેદમાં કહ્યું છે કે પિત્ત માટે પિત્તેના સર્પી, સર્પી એટલે કે ઘી, એટલે જે લોકોને પિત્ત પ્રકૃતિ હોય અને એસિડિટી થઈ જતી હોય તો એ લોકો દૂધમાં 1 ચમચી નાખીને જો ઘી નિયમિત લેવામાં આવે તો એસિડિટીમાં ખૂબ જ રાહત થતી હોય છે.
હમ હમ
અને તકમરિયા એટલા ઠંડા પણ નથી, પણ હા, તમે ઠંડા દૂધમાં નાખીને લો કે ઠંડા પાણીમાં નાખીને લો તો તમને ઠંડા પડી શકે છે. એમાં પણ તમે જ્યારે તકમરિયાનું તમને જો લેવાની ઈચ્છા હોય તો તમે થોડું આદુને છીણીને એમાં નાખીને થોડું લીંબુ નીચોવીને લેશો તો તમને શરદી કે એવું નહીં થાય અને પિત્તમાં પણ સારો એવો ફાયદો થઈ શકે છે.
જી, આપ કંઈ ઉમેરવા માંગશો ડૉક્ટર?
મારા તરફથી ખાલી એલોપેથી પોઈન્ટ ઓફ વ્યૂથી એટલું કહીશ કે જે લોકોને એસિડિટી થતી હોય છે એ લોકો જો મોડર્ન મેડિસિન તરફ વળવાનું ઈચ્છા રાખતા હોય અને વારે ઘડીએ ડૉક્ટર્સ જોડે જઈને એસિડિટીની દવા લખાવતા હોય ને, તો એમને હું ચેતવાનું કહીશ. હું પોતે મોડર્ન મેડિસિનનો ડૉક્ટર છું, પણ હું બહુ સ્પેસિફિકલી આ લોકોને કહેવા માંગીશ કે એસિડિટી મટાડવા માટે મોડર્ન મેડિસિનની દવા જેટલી બને એટલી ઓછી લેવાનું રાખો.
હમ હમ બિલકુલ.
બહુ જ વધારે તકલીફ થાય ત્યારે તમે માંગો બરોબર છે, પણ વર્ષો સુધી, મહિનાઓ સુધી જ્યારે તમે એસિડિટીની દવા ખાતા હો ત્યારે તમારા બોડીમાં જે પ્રકૃતિએ બનાવેલું એસિડ છે એ ઝીરો થાય. એ ઝીરો થાય એટલે તમારા હાડકાં કાચા પડે, તમારા બોડીમાંથી કેલ્શિયમની ઉણપ બહુ જ અતિશય પ્રમાણમાં વધારે આવે અને એ લોકોમાં મેક્સિમમ ટાઈમ મેં બોડીની અંદર તમે જો ઝૂમ કરશો તો આવી રીતે લોકો હાથ સાથે અમારા જોડે કે પગની અંદર કળતર સાથે કે નસ પર નસ ચડીને અમારા જોડે દાખલ થતા હોય છે અને હૃદયની તકલીફ સાથે આવતા હોય છે.
હમ હમ હમ
એટલે ચેતવાનું એટલા માટે કહું છું કે મહિનાઓ સુધી એસિડિટીની દવા કરવી હિતાવહ નથી.
હમ
બેને જે કીધું છે ને એ રોજિંદા પ્રમાણમાં નાખો. આ ટાઈની હેબિટ્સ છે, આ નાની નાની હેબિટ્સ છે, એને તમે ઘરેલું ઉપચારને ડેલી કરો તો આ બધી જ તકલીફોથી તમે બચી શકો એમ છો, વત્તા આ દવાઓની સાઈડ ઇફેક્ટથી બચી શકો એમ છો.
ઘરેલું ઉપચારને તમે અપનાવો. બિલકુલ બિલકુલ. સમય ખૂબ જ ઓછો છે ડૉક્ટર, એક ક્વિક સવાલ એ પૂછવા માંગીશ કે ગરમીના કારણે કોઈને અચાનક ચક્કર આવે અને પડી જાય તો ઇમરજન્સીમાં શું કરવું જોઈએ એ ટૂંકમાં સમજાવશો?
સો ચક્કર ખાવીને પડ્યો છે પેશન્ટ અને ગરમીના કારણે પડ્યો છે સો ફર્સ્ટ થિંગ is કે તમે એના પગના થોડાક ઊંચા કરી દો, જેથી કે બ્રેનની અંદર સર્ક્યુલેશન વધે.
હમ
એના ઉપર થોડુંક તમે પાણી છાંટી શકો. પણ ફ્રેન્કલી સ્પીકિંગ, 108ને બોલાવીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવું હિતાવહ છે, કેમ કે એ પડ્યો જો ખાલી સિમ્પલ સિન્કપીના કારણે હોય કે બ્રેનની અંદર થોડીક વાર માટે બ્લડનું સર્ક્યુલેશન ઓછું થયું છે એટલે પડ્યો હોય, તો એ જાગી જ જશે હોસ્પિટલ પહોંચતા સુધીમાં.
હમ હમ હમ
પણ ધારો કે એ બ્રેન ડેમેજના કારણે પડ્યો હશે તો જેટલું મોડો એ હોસ્પિટલ પહોંચશે એટલી બચાવવાની સંભાવના ઓછી થશે. એટલે 108ને બોલાવો અને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાવો.
જી, ડૉક્ટર પ્રાર્થનાબેન, એક જ વાક્યમાં કોઈ મેસેજ કહેવા માંગશો?
હા, બિલકુલ. દરેકે દરેક ઋતુમાં આયુર્વેદ પ્રમાણે દિનચર્યા, ઋતુચર્યાનું જો પાલન કરવામાં આવે તો આપણું આરોગ્ય સારું જ રહેતું હોય છે. અને ખાસ જ્યારે બહાર જવાનું હોય ત્યારે આંખ માટે ગોગલ્સ પહેરીને જવું, માથે હેટ કે સ્કાર્ફ પહેરીને લેડીસે જવું અને હાથમાં મોજા પહેરીને જવું અને સન ટેનથી, સનબર્નથી બચવા માટે ખૂબ જ કેરફુલ રહેવું કે જેનાથી સ્કિનના પ્રોબ્લેમ ના થઈ શકે.
જી, યોગેશભાઈ, આપનો એક વાક્ય, વન લાઇનર મેસેજ.
એક વાક્યમાં સિમ્પલ એટલું કે તમારી બોડીને તમે પીછાણો તો વધારે સારું.
હમ
તમને તમારી લિમિટેશન ખબર હોવી જોઈએ અને તમારે ઋતુને સામે ઇન્સલ્ટ નથી કરવાની.
હમ
ગરમીનું સિઝન છે, એન્જોય કરવાનું સિઝન છે. ઘણી બધી વસ્તુઓ એવી છે જે આપણે સવારે અર્લી મોર્નિંગ અને લેટ ઇવનિંગ કરી શકીએ એમ છે. વચ્ચેનો ગાળો આપણે ઘરની અંદર બી ઇન્ડોર ગેમ્સ રમીને કરી શકીએ એમ છે. ટીવી સામે બેસીને કે મોબાઈલ જોડે નહીં, પણ ફેમિલી જોડે તમે ટાઈમ વિતાવી શકો.
જી જી, ડૉક્ટર યોગેશભાઈ અને ડૉક્ટર પ્રાર્થનાબેન, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો સાથે ખૂબ જ ઉપયોગી વાતચીત આપે કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, કહેવાનું ખાલી એટલું જ કે આપણે આપણા શરીરને જાણીએ, આપણા ઘરગથ્થુ ઉપચારોને અપનાવીએ અને પ્રવાહી પૂરતા પ્રમાણમાં લેતા રહીએ અને આ ગરમીથી બચીએ. આજે જિંદગી કાફેમાં બસ આટલું જ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
Singing star DD Girnar.
યુવા પ્રતિભા શોધ ગાયક સ્પર્ધા, સિંગિંગ સ્ટાર DD Girnar, Gujarat રાજ્ય આંતર કોલેજ ગાયક સ્પર્ધા. નમસ્કાર મિત્રો, આપની આતુરતાનો અંત, અમે આવી રહ્યા છીએ આપના શહેરમાં પ્રથમ રાઉન્ડ ઓડિશન માટે, જેના સમય